હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ DussehraSpecial એવા ગુજરાતી ફાફડાની રેસીપી. જો ફાફડા પરફેક્ટ માપ સાથે બનાવવામાં આવે તો આપણા ફાફડા પરફેક્ટ જ બનશે. તો એકદમ ફરસાણવાળાની દુકાને મળે તેવા જ આપણે પરફેક્ટ માપ સાથે ફાફડા બનાવશું. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો આજે આપણે ફાફડા બનાવવાના છે, તો ફાફડા આપણે પરફેક્ટ માપ સાથે બનાવવાના છે. તો તેના માટે મેં આપણે સવા બે કપ ચણાનો લોટ જોઈશે, એટલે કે બેસનનો લોટ સવા બે કપ લઈશું એટલે તે બસો પચાસ ગ્રામ થશે. તો હું અત્યારે આ સવા બે કપનો જે પા કપ છે ને એ પહેલાં નાખી દઉં છું અને ત્યાર પછી બે કપ ભરી લઈશું આપણે. હવે એને આવી રીતે સાળી લઈશું. સાળવો જરૂરી છે, કારણ કે એમાં એર ભરાય અને આપણે કાંઈ પણ ગાંઠિયા ભજીયા બનાવીએ તે વસ્તુ આપણી પરફેક્ટ બનતી હોય છે. લોટ સળાઈને રેડી થઈ ગયો છે. આપણે લોટ મેજરના માપથી જોઈએ તો સવા બે કપ લીધો છે અને વજનના માપથી જોઈએ તો બસો પચાસ ગ્રામ લીધો છે. હવે તો આ આપણે હવે અજમા લઈશું. અજમા આપણે પાંચથી છ ગ્રામ જેટલા છે વજનમાં અને માપથી આપણે દોઢ ટીસ્પૂન જેટલા નાખી દઈશું. અને ત્યાર પછી આપણે લઈશું મરી પાવડર. મરી પાવડર આપણે એક ચમચી જેટલા નાખશું અને તે વજનમાં પાંચથી ચારથી પાંચ ગ્રામ થશે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દેવાનું. ત્યાર પછી એક અલગ વાસણ લઈશું આપણે. હવે આપણે એક વાટકામાં પાણી લઈશું. આ આપણે સાઠ ગ્રામ પાણી છે. આમાં આપણે પછી વધારે જોઈશે એ પ્રમાણે લઈશું. અત્યારે આપણે થોડા પાણીમાં બધું મિક્સ કરવાનું છે. તો આ સાઠ ગ્રામ પાણી લીધું છે, તેમાં મેં આઠ ગ્રામ જેટલું આપણે મીઠું લેવાનું છે. વજનમાં જોઈએ તો આઠ ગ્રામ અને માપમાં જોઈએ તો એક ટીસ્પૂન જેટલું મીઠું લેવાનું છે. આ આઠ ગ્રામ મીઠું છે અને એક ટીસ્પૂન. ત્યાર પછી હું આ જે ટેબલ સ્પૂન છે તે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આ બે ટેબલ સ્પૂન તેલ ઉમેરશું અને વજનમાં તે ત્રી પચીસ ગ્રામ છે. આ પચીસ ગ્રામ તેલ ઉમેરશું. તો હવે તેમાં આપણે આ પાપડખાર લીધો છે. જો તમારે ગાંઠિયાના સોડા લેવા હોય તો ગાંઠિયાના સોડા પણ લઈ શકો છો. અને મેં અત્યારે પાપડખાર લીધો છે, એ ત્રણ ગ્રામ લઈશું આપણે. અને જો મેજરમેન્ટના માપ પ્રમાણે દોઢ ટીસ્પૂન થશે.
આપણે આ દોઢ ટીસ્પૂન જેટલો પાપડખાર નાખી દેવાનો છે અને ત્યાર પછી આપણે દસ ગ્રામ જેટલી હિંગ નાખી દેવાની છે. તો મેજરના માપ પ્રમાણે જોઈશું તો બે ટીસ્પૂન જેટલી હિંગ થશે. આ આપણે દસ ગ્રામ હિંગ નાખી છે. આ બધી વસ્તુને હવે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને ત્યાર પછી આપણે લોટમાં ઉમેરી દઈશું. પહેલાં બરાબર રીતે મિક્સ કરી લઈએ. તો આપણે આ જે તેલ, પાણી એ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને બરાબર આવી રીતે જે તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે આમાં ઉમેરી દેવાનું છે. જે આપણે બેસન લીધો છે તેમાં ઉમેરી દઈશું. બધું પાણી આમાં ઉમેરી દેવાનું. ત્યાર પછી જરૂર પડશે એ પ્રમાણે આપણે વધારાનું પાણી લઈશું. પાણીની હજી જરૂર તો પડશે, પણ આપણે આનો લોટ કઠણ બાંધવાનો હોય છે, ઢીલો નથી બાંધવાનો. એટલે આ રીતે બધું પહેલાં મિક્સ કરી લઈએ. જો આમાં તેમાં મેં સાઠ ગ્રામ પાણી ઉમેર્યું હતું, ત્યાર પછી મેં પાછું ત્રીસ ગ્રામ જેટલું પાછું પાણી ઉમેર્યું છે. એટલે આપણો આવો લોટ કઠણ થઈ ગયો છે. અને આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. રોટલી કરતાં થોડો કઠણ હોવો જોઈએ અને આને બરાબર રીતે ભેળો કરી દેવાનો છે. તો આ રીતે આપણો લોટ જો તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે. અને આને આપણે થોડી રીતે થોડીક વાર આમ મસળવાનો છે. આ રીતે મસળવાનો છે. જો આપણા હાથ પણ કોરા અને ચોટો પણ નથી, એ રીતે આપણે કઠણ બનાવવાનો છે લોટ અને એ રીતે બાંધી લેવાનો છે. થોડીક વાર આવી રીતે મસળી અને એને ઢાંકીને રેસ્ટ આપી દઈશું. તો આપણે લોટને બાંધી અને દસ મિનિટ માટે રેસ્ટ લેવા મૂક્યો છે. ત્યાં સુધીમાં આપણે ફાફડા સાથે ખવાતી કઢી, એટલે કે જે ચટણી કહો કે કઢી કહો, એ બનાવશું. એના માટે મેં એક કપ પાણી લીધું છે. એક કપ પાણીમાં આપણે બે ચમચી જેટલો બેસન નાખી દઈશું. બે ચમચી આપણે બેસન ઉમેરવાનો છે અને એને બરાબર રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણે હવે પાણીનું ઘોળ બનાવી લીધું છે અને બે ચમચી તેલ મૂકી દીધું છે. હવે આપણે કઢી બનાવી લઈએ. તો તેમાં તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ ઉમેરી દઈએ. તો આપણે અડધી ચમચી રાઈ નાખી દઈશું. ત્યાર પછી હિંગ નાખશું, પાંચ ચમચી જેટલી હિંગ નાખશું અને ત્યાર પછી મીઠા લીમડાના પાન નાખી દઈશું. ત્યાર પછી થોડીક એવી હળદર નાખી દઈશું અને ત્યાર પછી આપણે કટ કરેલા મરચાં નાખી દઈશું. આ કટ કરેલા મરચાં નાખી દઈશું અને હવે એને આપણે આવી રીતે બરાબર મિક્સ કરી દઈએ. અને તીખાશ માટે મરચાં જ ઉપયોગમાં લેવાતા હોય છે, લાલ મરચું નથી ઉમેરવાનું. હવે આપણે આ જે ગોળ તૈયાર કર્યું છે ને તે ઉમેરી દઈએ અને આ રીતે આપણે કઢીને પકવવાની છે. ફાફડા હોય અને સાથે કઢી ન હોય એ તો મજા ન આવે, એટલે સાથે કઢી તો જોઈએ જ.
ત્યાર પછી થોડુંક મીઠું ઉમેરી દઈએ સ્વાદ મુજબ, અને ત્યાર પછી થોડી ખાંડ ઉમેરી દઈએ એ પણ સ્વાદ મુજબ. આ કઢી થોડીક સ્વીટ હોય છે, ખમણ સાથે ખવાતી કઢી, એમાં ઓછી ખાંડનો ઉપયોગ થતો હોય છે. હવે બધું આપણે એને ઉકળવા દઈશું. તો આ રીતે આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે સાઈડ પર મૂકી દઈએ. તો હવે આપણે આ તેલને ગરમ થવા મૂકી દઈશું. તેલ હંમેશા ફાફડા બનાવવા માટે મોટા વાસણમાં જ લેવાનું, જેથી કરીને આપણો ફાફડો એમાં સમાઈ જાય. અને જો નાનો વાસણ હશે ને તો આપણો ફાફડો વળી જશે. એટલે આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ફાફડામાં ચાટવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો મેં આ એક ચમચી મરી પાવડર લીધો છે, તેમાં એક ચમચી સંચળ પાવડર લીધો છે. હા, હવે હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ નાખી દીધી છે અને આ બધી વસ્તુને આવી રીતે આપણે મિક્સ કરી દઈશું. હિંગ આપણે અડધી ચમચી જ લીધી છે એટલા માટે કે આપણે લોટમાં પણ હિંગ ઉમેરી છે, એટલે આમાં ઓછી નાખી છે. અને આ મરી પાવડર, સંચળ પાવડર અને હિંગ, આ મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે તેલ પણ ગરમ થાય એટલે ફાફડાની શરૂઆત કરી દઈએ. તો હવે આપણે લોટને જોઈ લઈએ. તો આપણે દસેક મિનિટ જેટલો લોટને રેસ્ટ આપ્યો હતો તો આવો થઈ ગયો છે. હવે એને આપણે બે ભાગ કરી લેવાના. બે ભાગ કરી અને આ રીતે આપણે વધારે પડતો મસળી લેવાનો, થોડો થોડો પાણીવાળો હાથ કરતો જવાનો, જેથી કરીને જ્યાં સુધી વ્હાઈટ બની જાય ને ત્યાં સુધી આપણે મસળી લેવાનો. થોડો થોડો પાણીવાળા હાથ કરતા જઈશું અને આવી રીતે આવી રીતે આપણે લાંબુ કરી અને આવી રીતે ખેંચી આ રીતે આપણે તેને, જો તમે જોઈશો તો આ પેલો લોટ અને આપણે અત્યારે બનાવ્યો લોટમાં ફરક પડી ગયો છે. આ લોટ શ્યામ છે અને આ લોટ વ્હાઈટ થઈ ગયો છે. એવી રીતે આપણે લોટને મસળી લેવાનો છે. તો હવે આપણે ફાફડા વણવાની તૈયારી કરશું. આપણે મેં ચોપિંગ બોર્ડ લઈ લીધું છે. તમારે કોઈ પણ એવો પાટલો હોય લાકડાનો કે પાટલી પણ, રોટલી વણવાની પાટલી પણ લઈ શકો છો. અને આ રીતે આપણે એનો લુવો લઈ અને આવી રીતે કરી લેવાનો, લંબગોળ જેવો લુવો કરવાનો છે, એક છેડો પાતળો અને એક છેડો જાડો. અને એને આપણા હાથની હથેળીને પાછળના ભાગની મદદ મદદથી કરવાનો છે. હવે એવી રીતે આપણે ફાફડા બનાવી લઈએ. તો આ રીતે મૂકવાનો અને નિરાતે જે પહેલા વહેલા બનાવતા હોય એને થોડીક તકલીફ પડે, એટલે આપણે આ રીતે બનાવતું જવાનું છે. જો આ રીતનો આપણો ફાફડો બનીને તૈયાર છે. હવે આપણે આવું પટ્ટી ચપ્પુ લેવાનું છે. આ પટ્ટી ચપ્પાની મદદથી આ રીતે આપણે આમ લઈ લઈશું. જો આ રીતે આપણે છે ને આપણો ફાફડો બનીને તૈયાર. આવી રીતે પાછો નાનો લુવો લઈ લેવાનો અને તેને આવી રીતે આપણે પહેલાં ગોળ કરી લેવાનો, ત્યાર પછી આવો લંબગોળ કરી લેવાનો અને આવી રીતનો એક છેડો પાતળો અને એક છેડો જાડો. અને જે આપણે આ લાકડાનું જે પાટિયું છે એને આપણે ક્લીન કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે પાછો બીજો ફાફડો પણ એ જ રીતે બનાવી લેવાનો. તો આસ્તેથી આપણે બીજો ફાફડો પણ બનાવી લઈશું. જો કોઈ ડરવાની બીક જરૂર નથી. જો બન્યો છે ને આપણો પરફેક્ટ ફાફડો. આ રીતે આપણે બીજો ફાફડો પણ બનાવી લઈશું. તો હવે ફાફડા સાથે ખવાતા મરચાં પહેલાં આપણે તળી લઈએ. આવી રીતે તળીએ ને એટલે આપણે મરચાંનો કલર એવો ને એવો રહેશે. બસ આપણા મરચાં તળાઈને રેડી છે. હવે આપણે ફાફડા બનાવી લીધા છે, તેને આપણે આવી રીતે તેલમાં મૂકી દઈશું. જુઓ, બહુ એકદમ ઠંડુ તેલ પણ નથી રાખવાનું અને બહુ હાઈ પણ નથી રાખવાનું. આ રીતે આપણે મૂકતા જવાના છે. હવે આને પલટાવી લઈશું. છે ને એકદમ કંદોઈના જેવા જ પરફેક્ટ. જો આ રીતે હવે એને આપણે બહાર કાઢી લઈએ. આપણે બીજી બેસ પણ તળી લઈશું. જો કેવા એકદમ પટ્ટી જેવા જેવા કંદોઈની દુકાને બને તેવા જ આપણીથી ફાફડા બન્યા છે. તો આવી રીતે જો તમે બનાવશો ને તો તમારે બહારથી ક્યારેય લાવવા જ નહીં પડે. એને થોડી વાર માટે આપણે નહીં પલટાવીએ. હવે આપણે પલટાવીશું. આ રીતે ધીમે ધીમે એને પલટાવી લેવાના, કારણ કે આ ફાફડા એકદમ સોફ્ટ હોય છે તો ભાંગી જતા હોય છે. આવી રીતે આપણે એને ધીમે ધીમે પલટાવવાના, કારણ કે ફાફડા હાવ સોફ્ટ, એકદમ સોફ્ટ હોય છે એટલે તે ભાંગી જવાની બીક લાગતી હોય છે. જો એકદમ આછા અને લાંબા કંદોઈની દુકાન જેવા જ આપણા ફાફડા બનીને તૈયાર છે.
તો આપણા ફાફડા પણ તળાઈ ગયા છે અને સાથે મેં કઢી સર્વ કરી છે, કાચા પપૈયાનો સંભારો સર્વ કર્યો છે અને તળેલા મરચાં સર્વ કર્યા છે. હવે આ ગરમા ગરમ ફાફડા માટે માથે આપણે જે આ મસાલો તૈયાર કર્યો છે એને સ્પ્રિંકલ કરી દઈશું. ગરમ ગરમ હોય ત્યારે જ એને સ્પ્રિંકલ કરવાનો, નહીતર પછી લાગે નહીં. તો જોઈજો કેવા એકદમ દુકાન જેવા બહાર મળે તેવા જ આપણા ફાફડા બનીને તૈયાર છે ને. જો આવા ફાફડા તમે ઘરે બનાવશો ને તો તમે બહારની લાવવાના તો ભૂલી જ જશો. જો આપણા ફાફડા એકદમ બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, એવા આપણા આમ હાથથી એક આંગળીથી ટચ કરીએ ને ત્યાં આપણા ફાફડા ભૂકો થઈ જાય. જુઓ, બિલકુલ કડક નથી, તેમ અંદરથી સોફ્ટ છે. કેટલા સરસ બન્યા છે ફાફડા. તો તૈયાર છે આપણા ફાફડા. આ ફાફડા મેં સિંગતેલમાં તળ્યા છે. જો તમે ફાફડા કે ગાંઠિયા સિંગતેલમાં તળશો ને તો તેનું રિઝલ્ટ પણ સારું આવશે અને તેનો ટેસ્ટ પણ સારો આવશે. આ ફાફડાને તમે એરટાઇટ કન્ટેનરમાં પાંચથી છ દિવસ સુધી સારા રાખી શકો છો. તો મારી રેસીપી તમને કેવી લાગી? આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વીડિયો તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.